સરકારે ખેડૂતો માટે જાહેર પેકેજ કર્યું છે. જી હા, વિશેષ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જુલાઈ માસમાં જે વરસાદ વરસ્યો હતો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં, ખેડૂતોના પાકનો સોથ વળી ગયો હતો. તેમનું બિયારણ, તેમની મજૂરી બધું જ પાણીમાં ગયું અને ઘણો સમય સર્વે ચાલ્યો અને હવે જઈને સરકારે આજે વિધાનસભા ગૃહમાં જાહેરાત કરી છે. ત્રણસો પચાસ કરોડનું પેકેજ ખેડૂતો માટે જાહેર કર્યું છે. અલગ અલગ નવ જિલ્લાના જે પંચાવન તાલુકા છે તેમને આ પેકેજમાં આવરી લેવાયા છે અને જ્યારે પણ સરકાર પેકેજ જાહેર કરે છે તેના પર વિપક્ષ તરફથી પ્રહાર કરાતો આવ્યો છે અને આજે પણ એવું જ થયું. કિસાન કોંગ્રેસ ચેરમેન જે પાલ આંબલિયા છે તેમણે કહ્યું કે એક હજાર કરોડનું પેકેજ મળવું જોઈતું હતું, પરંતુ તેની સામે ફક્ત ત્રણસો પચાસ કરોડનું પેકેજ મળ્યું છે. યોગ્ય સર્વે પણ થયો નથી, સર્વેનો ડેટા પણ નથી બહાર આવ્યો. આખરે શું વાર પલટવાર થયો છે પહેલા તે સાંભળી લઈએ.
નુકસાનીની ઇનપુટ સહાય પેટે રાજ્ય સરકારે આજે એક મહત્વનો નિર્ણય ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી મિટિંગમાં લીધો છે અને રૂપિયા ત્રણસો પચાસ કરોડ રૂપિયાનું આવા અતિવૃષ્ટિગ્રસ્ત જિલ્લાઓના ખેડૂતો માટે એક સહાયનું રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે.
સરકારશ્રીના ધારાધોરણો, સરકારશ્રીએ નક્કી કરેલા નિયમો જો ધ્યાનમાં લેવામાં આવે તો એ ખેડૂતોને પ્રતિ હેક્ટરે ઓછામાં ઓછું બે લાખ પંચોતેર હજારનું નુકસાનની સામે સરકારે માત્ર અગિયાર હજાર રૂપિયા જે આપ્યા છે, આ ક્યાંક ને ક્યાંક મજાક સમાન છે.
તો આપણી સાથે ખેડૂત આગેવાન પણ જોડાયા છે, એમને પૂછવું છે. આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. મારો સવાલ એ છે કે જે રીતે આ સહાયની રકમ જાહેર કરવામાં આવી છે, ત્રણસો પચાસ કરોડનું પેકેજ છે, બીજી તરફ વિપક્ષે આરોપ લગાવ્યો છે કે લગભગ દસ હજાર કરોડ જેટલું નુકસાન છે, એની સામે આ જે રકમ છે એ ખૂબ ઓછી છે. આપનું આપનું શું અનુમાન છે, આપનું શું ઓબ્ઝર્વેશન છે? કેમ કે આ જે જાહેરાત કરવામાં આવી છે એમાં નવ જિલ્લાને આવરી લેવામાં આવ્યા છે, આપને શું લાગે છે?
ખરેખર નવ જિલ્લાને આવરી લીધા, અતિવૃષ્ટિમાં લીધા છે. બાકીના અનાવૃષ્ટિમાં કેટલા જિલ્લા છે એ આ બાબતમાં રાઘવજીભાઈએ કઈ ક્લિયરિફિકેશન નથી આપ્યું. ખરેખર જે અતિવૃષ્ટિનું સર્વે આપ્યું છે એમાં પણ હજુ કોઈ ક્લિયર નથી. જે સરકારે અત્યારે આપણને જે સહાય આપી છે ખેડૂતોને, એમાં પણ કઈ રીતે એસડીઆરએફ મુજબ એસડીઆરએફ સાથે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ ખેડૂતોને મળશે કે નહીં મળે? છેલ્લા ચાર વર્ષથી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ છે, એ બાબતમાં પણ હજુ સરકારે કઈ વાત નથી કરી. એટલે ખરેખર સરકાર લોકશાહીના મંદિરમાં પણ અલગ અલગ પ્રકારની વાત કરી રહ્યા.
તો આપને શું લાગે છે, કેટલું હોવું જોઈએ સહાય પેકેજ, કે પછી તમને લાગે છે કે સર્વેની પ્રક્રિયામાં ખામી રહી ગઈ છે?
સર્વેની પ્રક્રિયામાં પણ ખામી છે અને સહાયમાં પણ. આપણે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની જગ્યાએ જ્યારે રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાવ્યા હતા, તો એસડીઆરએફ સાથે સાથે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો પણ લાભ મળવો જોઈએ. બીજી વસ્તુ કે ગુજરાતના હજુ ઘણા બધા જિલ્લાઓમાં અનાવૃષ્ટિની પરિસ્થિતિ, અનાવૃષ્ટિ, યોગ્ય વરસાદ નથી પડ્યો, તો એ લોકો માટે પણ, એ ખેડૂતો માટે પણ સરકારે વિચારવું પડે.
તો જે કે પટેલ સાહેબ, આમાં તો પછી એ રીતે જોવામાં આવે છે કે ખેડૂતો અમારી સાથે છે, ભલે આ દાવા દર વખતે થાય છે જ્યારે પેકેજ જાહેર થાય છે, પરંતુ ભાજપ તરફથી, સરકાર તરફથી એવું કહેવામાં આવે છે કે તમે ચૂંટણીના પરિણામ જોઈ લો, તમામે તમામ પંચાયત હોય, પાલિકા હોય, મહાનગરપાલિકા, વિધાનસભા, એમાં ખેડૂતો અમારી સાથે રહે છે, અમે ખેડૂતોની વારે છીએ, ખેડૂતો માટે કામ કરીએ છીએ. આ ફક્ત વિપક્ષના દાવા છે.
જો ચૂંટણી પ્રક્રિયાને અને જીતની પ્રક્રિયાને આપણે ઈવીએમ જેવા આક્ષેપોમાં આપણે વિપક્ષની રીતે નથી જતા, પરંતુ જે પર્સન્ટેજ વોટની છે એ પ્રમાણે પણ આનું કેલ્ક્યુલેશનની સજેશન કરી શકાય છે. સરકાર જ્યારે બને છે તો એવું ન માની શકે કે ખેડૂતો સાથે, પણ ક્યારેક ક્યારેક વિપક્ષ પણ સંવેદનશીલ બની અને વિપક્ષની વિપક્ષ પણ સરકારની સાથે કદમ મિલાવે તો એમાં ખેડૂતો શું કરે? ઘણી બધી બાબતમાં તમે પણ સમજી શકો કે ગુજરાત વિપક્ષ સરકાર સાથે કદમ મિલાવે.
બિલકુલ જે કે સાહેબ, આભાર આપ અમારી સાથે જોડાયા. તો જે મુદ્દો છે એ છે કે અતિવૃષ્ટિના સંદર્ભમાં જે સહાયની જાહેરાત કરવામાં આવી છે એમાં પ્રક્રિયામાં કંઈક ચૂક રહી ગઈ છે ને સાથે સાથે અનાવૃષ્ટિવાળા ભાગને પણ ધ્યાનમાં રાખવો પડશે. વિકાસ,
બિલકુલ, અને આપણે જે જગતનો તાત કહે છે, ખરા અર્થમાં તેમને જે સહાય મળવી જોઈએ, સરકાર તરફથી પેકેજ જાહેર થયું છે અને જો તેમાં કદાચ આપણે જોયું છે ભૂતકાળમાં કે તેમાં બદલાવ પણ આવતા હોય છે, જો સરકારને જરૂર લાગે અને જો ખરા અર્થમાં ખેડૂતોને જરૂરિયાત છે તો તે અંગે સરકાર નિર્ણય કરે તે અમારી આશા છે. હવે આગળ.
વિકાસ, ગઈકાલે જ મેં